congress દ્વારા લોકસભા બે હજાર ચોવીસ માટે ઘોષણાપત્ર જાહેર કરાયું છે, ત્યારે bhajapa દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા. મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસે જણાવ્યું કે congress માત્ર vote બેંકની રાજનીતિ કરે છે તે આજે સાબિત થયું છે. ક્યારેય તેમણે જે વાયદા કર્યા હતા તે ક્યારેય પૂરા થયા નથી. congress લોકશાહી ખતરાની વાત કરે છે, પણ કોંગ્રેસે જ ઓગણીસો પંચોતેરમાં ઇમરજન્સી લગાવી હતી.
કોંગ્રેસે અત્યાર સુધીમાં એમનો ઇતિહાસ છે કે ક્યારેય એમણે જો જે પણ કંઈ પ્રોમિસ આપ્યા છે, મેનિફેસ્ટોમાં લખ્યું છે, એ ક્યારેય કર્યું નથી. દાખલા તરીકે ઓગણીસો ને એંસી, ઓગણીસો ચોર્યાસી એમાં એમણે એવું કહ્યું હતું કે અમે દરેક ઘરે પાણી મળે, દરેક ગામમાં પાણી મળે એની વ્યવસ્થા કરીશું. ઓગણીસો એકાણુંમાં પણ એમણે કહ્યું. આ કશું જ એમણે ક્યાંય કર્યું નહીં. બે હજાર ચૌદ પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સરકારે તેર કરોડ ઘરમાં નલ સે જલ યોજના હેઠળ પાણી પહોંચાડ્યું. એટલે આવી અનેક પ્રોમિસ એમણે ભૂતકાળમાં કરી છે. બે હજાર ને ચારમાં એમણે કહ્યું હતું કે અમે દરેક કુટુંબમાં એક જણને નોકરી આપીશું. દસ વર્ષ રહ્યા, કશું જ કર્યું નહીં.